Radhe hotel, Himalaya society, શેરી નંબર બે, જેમાં કચરો નાખવા કચરો લેવાવાળી ગાડી આજે પંદર વીસ દિવસ જે કચરો લેવાવાળા કોઈ આવતા નથી, એટલે બાયુનો રોષ જુઓ તમે. આ રોડ ઉપર કચરો નાખીને જાય છે. અત્યારે રોડ ઉપર ઢગલો કર્યો છે. તમે જોઈ રહ્યા છો આ રાધે હોટલ વોર્ડ નંબર બારમાં આજે કચરો લેવા માટે કોઈ આવતું નથી, એના માટે બાયુ બધી ગુસ્સે થઈને રોડ ઉપર કચરાનો ઢગલો કર્યો છે. આ છે મેયર પ્રદીપભાઈ ડવનો વોર્ડ, જે આપણે પેલા મેયર રહી ગયેલા છે તે પ્રદીપભાઈ ડવનો વોર્ડ છે અને કોઈ કચરો લેવા આવતું નથી.